નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદમાં વીજ ચોરીની તપાસ. એમજીવીસીએલે શંકાસ્પદ અઠ્યાવીસ મીટર સીલ કર્યા. ઓછા બિલવાળા ગ્રાહકોના મીટર તપાસ માટે મોકલાયા. દાહોદ શહેરમાં વીજ ચોરીની વધતી ફરિયાદોના પગલે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ એમજીવીસીએલે કાર્યવાહી કરી છે. કંપનીએ શહેરના વિવિધ વિસ્તારોમાં ઓચિંતી તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન અઠ્યાસી શંકાસ્પદ વીજ મીટરોને સીલ કરી ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે. એમજીવીસીએલના અધિકારીઓએ ગોધરા રોડ, સાંસીવાડા દર્પણ રોડ અને કસ્બા વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. તપાસ દરમિયાન કેટલાક ગ્રાહકોના ઘરોમાં બે બે એસી, ત્રણ ચાર પંખા અને અનેક લાઇટો જોવા મળી. આટલા ઉપકરણો છતાં ગ્રાહકોના બીજ વીજ બિલ માત્ર આઠસોથી સો રૂપિયા આવતા હતા. એમજીવીસીએલના સોફ્ટવેર ડેટામાં પણ આ મીટરોની ગતિવિધિ શંકાસ્પદ જણાઈ હતી. આ કારણે અઠ્યાવીસ શંકાસ્પદ વીજ મીટરોને સીલ કરી લેબોરેટરી તપાસ માટે મોકલવામાં આવ્યા છે. વીજ કંપનીની આ કાર્યવાહીથી વીજ ચોરી કરનારા ગ્રાહકોમાં ફફડાટ ફેલાયો છે. એમજીવીસીએલ આગામી દિવસોમાં પણ આવી તપાસ ચાલુ રાખશે. TV eighteen news Gujarati, Dahod.